હમણાં તો ભાઈ જેમના ઘરે લગ્ન આવવાના હોય ને તેમને તો પહેલા Reels મોકલી દેજો, કેમ કે માત્ર પાંચ રૂપિયાથી લઈને ત્રણસો રૂપિયા સુધીની કંકોત્રી અહીંયા મળી જાય. એક જોવો ને એક ભૂલો તેવી અવનવી ડિઝાઇન વાળીને ફેન્સી કંકોત્રીનો તો અહીંયા ખજાનો છે. એટલું જ નહીં, Muslim card, આમંત્રણ Card, ચાંદલા કવર, શ્રીમત Card, એંગેજમેન્ટ Card, મોસાળું Card તેમજ customize wedding and reception card પણ બનાવી આપે ને પીડીએફ ફાઇલ સાથે બનાવી આપે ભાઈ. અને હા, આ લોકોની કંકોત્રીમાં યુવી એમ્બોઝ પ્રિન્ટિંગમાં તો માસ્ટરી છે. ફોરેનના લોકો હોય ને તો તેના માટે ઓનલાઈન ઓર્ડર લઈને સ્પેશિયલ કંકોત્રી પણ બનાવી આપે છે. અહીંયાથી તમને કંકોત્રી સાથે કેલેન્ડર, બોલ પેન અને થેલી બિલકુલ ફ્રી ફ્રી ને ફ્રીમાં મળશે. ઇન્સ્ટાગ્રામમાં જય આર્ટ વેડિંગ કાર્ડનું પેજ જોશો ને તો તમને ઘણી બધી ડિઝાઇનો તમને જોવા મળશે અને ગૂગલ રિવ્યુ જોશો ને ભાઈ તો ચકાચક રિવ્યુ પણ જોવા મળશે. તો કોઈ પણ નાનું મોટું કામ હોય ને તો એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરજો આ જય આર્ટ વાળાનો.